સુરત જિલ્લા ભાજપના નવનિર્મિત કાર્યાલયનું રવિવારના રોજ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રદેશ અધ્યક્ષે વર્ષોથી ભાજપ કાર્યાલયમાં કામ કરતા કાર્યાલય મંત્રી અંબેલાલના હાથે રિબિન કપાવી ભવનમાં પ્રવેશ કર્યો. આ પ્રસંગે પાટીલે જણાવ્યું હતું કે ભવનના નિર્માણમાં નાનામાં નાના કાર્યકરોનું યોગદાન રહેલું છે. સુરત જિલ્લા ભાજપના સ્થાપના કાળથી અત્યાર સુધીના અધ્યક્ષોને, પાયાના કાર્યકરોને યાદ કર્યા. લોકસભાની ચૂંટણીમાં કેટલીક વિધાનસભા બેઠકો પર ભાજપની લીડમાં ઘટાડો થયો તે અંગે પણ તેમણે ટકોર કરી હતી. ગામે ગામ ચોમાસાના પાણી ભરાતા હોય તો તેને નિવારણ માટે બોરવેલ પાણી ભૂગર્ભમાં ઉતારવાની યોજના અંગે સુરત તાપી જિલ્લામાં સુમુલ ડેરી દ્વારા આવા બારસો બોરવેલ કરવામાં આવનાર હોવાની જાહેરાત પણ કરી હતી. તો આ પ્રસંગે પ્રદેશ મહામંત્રી રત્નાકર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ ભવન નિર્માણ બદલ ભારતીય જનતા પાર્ટીને અભિનંદન પાઠવ્યા છે. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે સ્વાગત પ્રવચન કરી ભાજપને મજબૂત બનાવનાર તમામ પાયાના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે આભાર વિધિ મહામંત્રી જીગર નાયકે કરી હતી. આ પ્રસંગે gujarat પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, gujarat સરકારમાં કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, મંત્રી મુકેશભાઈ પટેલ, મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સુરત જિલ્લા ભાજપના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડ, સુરત શહેરના સાંસદ મુકેશભાઈ દલાલ, સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ગણપતભાઈ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, મોહનભાઈ પટેલ, જયરામભાઈ ગામિત, સહકારી આગેવાન માનસીભાઈ પટેલ, ગૌતમભાઈ વ્યાસ, મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, તાપી જિલ્લાના મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, નિલેશભાઈ ચૌધરી, સંગઠનના સૌ પદાધિકારીઓને મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજે bardoli ખાતે ટેન ગામની અંદર એક આધુનિક સગવડવાળું, આધુનિક સુવિધાઓથી સભર ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજ રોજ gujarat પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, સુરત જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રીઓ, રાજ્ય સરકારના મંત્રીઓ, અમારા જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓના સહયોગથી આજે આ લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લગભગ બાવન હજાર સ્ક્વેર ફૂટ જેવું આ ભારતીય જનતા પાર્ટીના ઘરની જગ્યા છે. એમાં બત્રીસ હજાર સ્ક્વેર ફૂટમાં મંજૂરી લઈ અને પચીસ હજાર સ્ક્વેર ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું છે. આમાં જિલ્લા પ્રમુખની ઓફિસની સાથે સાથે તમામ સાત મોરચાઓના પ્રમુખોની ઓફિસનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. એક કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ઉપર એક હોલ પણ બનાવવામાં આવ્યો છે. લગભગ ચારસોની બેઠક વાળો એક હોલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જિલ્લામાં જે કંઈ પણ હવે પછીના કાર્યક્રમો હશે એ આ કાર્યાલય ઉપરથી સારી રીતે સંચાલન થાય એના માટે એક સુંદર ભારતીય જનતા પાર્ટીના ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આજે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકરોના સહયોગથી આ કાર્યકર કાર્યાલયનું નિર્માણ થયું છે, એ પણ એક આ એક મોટી બાબત છે. હજુ એમાં ઘણું ખરું કામ બાકી છે, પણ અમે એની અંદર ખૂબ એવી મોટી રકમનો લગભગ કાર્યાલય લોકોની પાસેથી ફંડ લઈ, કાર્યકર કાર્યકરો પાસેથી ફંડ લઈ અને આ કાર્યાલયનું નિર્માણ કર્યું છે. એટલે ચોક્કસ આંકડો હજુ અમારી પાસે નથી, પણ આગામી દિવસોમાં હજુ હોલનું કામ અમારું થોડું બાકી છે, એ પૂરે થયેથી જ સાચો આંકડો ખ્યાલ આવશે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.